હાલો, જય શ્રી કૃષ્ણ, સીતારામ, કેમ છો બધાય? મજામાં? તો શું કે આપણા યુટ્યુબ ફેમિલી? તો આજે તો છે પૂનમ, એટલે ભાઈ બહેનનો તહેવાર રક્ષાબંધન, એટલે બંધનનો તહેવાર છે. તો આ આપણા ગામડાનો છે, તો મેં કીધું હાલો આપણે ખાસ કરીને ગામડાનો તહેવારનું મહત્ત્વ તો છે. તો એમનેમ કાંઈ એટલે આપણે બધા આ ગામડામાં બહાર નોકરી કરતા હોય કે અહીંથી તહેવાર કરવા સારું એમનેમ તો ગામમાં ગામડામાં નહીં આવતા હોય. તો મેં કીધું હાલો આપણે યુટ્યુબ ફેમિલી મળી લઈ. અને હા, આપણે તમને હજી એક કહેવું છે કે કયા કયા ગામમાં પરંપરા છે હરિયો જીતવાનું. તો અમારે આજે છે ભાઈ બહેનનો તહેવાર છે, રક્ષાબંધનની પૂનમ છે. તો આજે અમારા ગામમાં આપણે ક્યારેય લીધો નથી વિડીયો, તો આજે તમને શક્ય હશે તો બતાવશું. હરિયો જીતવાનો આપણે કહીએ છે ખબર, કાંઈક કોઈ તો આપણે છોકરો કે ભાઈ કે નાના નાના ભાઈ બહેનને રમતા હોય ત્યારે એમ કહે કે પાણી ભરી દેતો, તો આપણે એમ કહી શકીએ તું ક્યાં હરિયું જીતવા ગયો. તો આજે અમારે હરિયું જીતવાનું છે, તો કોણ જીતશે એ પણ તમને બતાવશું શક્ય હશે તો. તો મેં કીધું હાલો આપણે યુટ્યુબ ફેમિલીને મળી લઈ અને બે વાતો કરી લઈ. તો અઢીથી ત્રણના ગાળામાં એ હરિયાનું થાહે બધું વિધિ, તો તમને મળાવશું આગળ. તો ખાસ કરીને જોડાઈ રહેજો અને બહુ મજા આવશે. અને હા, મેં કીધું હાલો યુટ્યુબ ફેમિલીને મળી લે. હા, તો જો આપણે પણ રક્ષાબંધનને દિવસે આજે રાખડી બાંધવા નથી ગયા, આપણે સોમવારે મેળો કરવા ગયા તે દિવસે જ ભાઈને બેનને રાખડી દઈ દીધી છે. મોટી બેન કરે છે તો મેં કીધું તું બાંધી દેજે, તો આપણે એને ભાઈને ને ભાભીને એને ભત્રીજાને ચારેયની રાખડી આપી આવ્યા છે ઈ. તો હા, આપણે ગામડામાં ગોર બાપા રોજ આવે સવારે સાઈનલો કરવા, તો બે દિવસ પહેલાં એ લઈ ગયા છે હરિયાના પૈસા. જેને જે દેવું હોય, કોઈ દસ દે, કોઈ વીસ દે, કોઈ પાંચ દે, કોઈ બે રૂપિયા દે, જેને જે દેવું હોય યથાશક્તિ. તો એનું અમારા ગામડામાં રક્ષાબંધનને આજે પૂનમનું મહત્ત્વ ઉજવે છે હરિયાનું. અને હા, પહેલાં તો લાકડાનું બનાવતા ને તૈયાર લેતા હોય, કુંજાણ ગોરબાપા લઈ આવે. હવે બે ત્રણ વર્ષથી આ સ્ટીલનું બનાવે છે, તો તમને બતાવશું આપણે. તો નાના નાના બાળકો હોય છે કે મોટા હોય છે, એ તમને જેટલું શક્ય હશે એટલું બતાવશું. અને આપણે નણંદ કાલે એક આવી ગયા છે રાખડી બાંધવા, અને એક હજી બાકી છે આપણા એક નણંદ, તો હજી આવ્યા નથી. એટલે આપણે એમ તહેવારો નથી ગયા, જો કે આપણે ઘરે કોઈ નમરે તો આપણે નીકળી જઈએ. તો રક્ષાબંધન એટલે હું બે ત્રણ વર્ષથી આવે રાખડી બાંધવા નથી જતી, અગાઉ જઈએ એટલે આપણે દઈ આવીએ, તો આવું બધું છે. તો મેં કીધું હાલ આપણે યુટ્યુબ ફેમિલીને મળી લઈ. તો આજે ભાઈ બહેનનો તહેવાર છે, અને હા, કોણ કોણ વ્યક્તિ રાખડી બાંધવા ગયા છે ને કોણ કોણ વ્યક્તિ મારી ઘોડે મોકલાવી દીધી છે, તો એની ખાસ કરીને કમેન્ટ કરજો. અને અમારા ગામડાને તો મહત્ત્વ જ એટલું છે, જો કે ભાઈનું ને બેનનો તહેવારનું મહત્ત્વ એટલું છે અમારા ગામડામાં હજી સારું છે, તો એમાં કાંઈ ન ઘટે. કે સિટીમાં હોય ને તો ભાઈ વિદેશ હોય ને તો ત્યાંથી પણ અહીંયા રજા લઈને રક્ષાબંધન રાખડી બંધાવવા આવે છે, અને નજીક ક્યાંય હોય તો બેન પણ જાય છે. તો હજી અમારા ગુજરાતનું મહત્ત્વ અને ગામડાનું સારું હાલે છે. ને આમણામ રહેવા દે રામાપીર બધાયને સદબુદ્ધિ દે. ને હા, કોઈને બેન ભાઈ ના બોલતા હોય તો ભાઈ પણ અથવા બેનને ઘરે સામે જઈ શકે છે રાખડી બંધાવવા, એવું નથી. અને બેન પણ ભાઈને જાય એટલે આ બંધનનું એનું બંધારણ રહી જાય એમણે, બરોબર. તો આ આપણી ગામડાની પરંપરા છે, તો એ ઉજવાય તો સારું. બીજું તો શું, આપણે આ આવડું એટલું તમને કીધું. તો મેં કીધું હાલો, એમ કંઈક કવડામાં છોકરાને નવરાવે ને એની કંઈક બધી વિધિ કરે ને એ તમને બતાવશું, જો જેટલું શક્ય હશે એટલું. અને કોણ મોર તોડીને હરિયું જીતે એ પણ તમને બતાવશું. તો ઘડિયાળમાં અઢી વાગ્યા છે, તો હાલો હવે આપણે તમને બે શબ્દો આપણે કહેવાતા ગામડાના એ કહી દીધા. અને વિડીયો ગમે ને તો ખાસ કરીને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, બને એટલો શેર કરજો. જય માતાજી. ભાઈ બહેનનો તહેવારનું છે આજે, તો મેં કીધું ખાસ કરીને તમે કમેન્ટ કરજો. અને હા, હજી કાલના વિડીયાનું તમે ખાસ કરીને જોયો. આપણે આગળનો આજે મેં કીધું ભાઈ બહેનનો તહેવાર છે તો આપણે નથી મૂક્યો એ વિડીયો. તો હા, એ વિડીયામાં પણ એટલું મસ્ત છે કે મસ્ત તો ન કહેવાય, પણ મેલી વિદ્યાનો ને એવો છે, તો ખાસ કરીને આગળ જોડાઈ રહેજો, તમને આગળના વિડીયામાં આપણે કહેશું. તો હાલો, જય માતાજી, જય રામાપીર. તો જો આ હરિયું છે, તો આ હરિયાની પરંપરા છે. ચાલો, જો મયુરભાઈની નાઈને આવી ગયા, હવે વિધિ કરાવશે, ચારેય છોકરા છે.
એવું શ્યારે નામ પાડે ને, શ્રાવણ ને અહાડ ને શ્રાવણ ને ભાદરવો. બે વર્ષથી નાના છોકરા હોય, નકર મોટા હોય, પણ બે વર્ષ
તો કાનો નહીં કેમ ભાઈ
એ તો ત્રીજે વરે ચોથે વરે હતા.
ત્રીજી વાર છે.
ત્રીજે વરે પોરે મયુર ને સાવન ને ઈ હતા, ઓણે ઈ જ છે.
કાનો પશુ.
હા, બાપુ ઘા મારી જાય એમ કે છે હિતેશ બાપુ છોકરાને કહે છે કે બાપુ ઘા મારી જાય. આપણા ગામમાં જ છે, ત્યાં ક્યાંય નથી હરિયું જીતવાનું, ક્યાંય નથી. સ્ટીલ લાકડાનું હતું પેલા તો. હરિયાને પરિક્રમ કરે, હરિયાને દેવો પકડીને ઊભો છે હરિયું, અને એને પરિક્રમ કરે બધા છોકરા. તમારો દેવો ભત્રીજો ભવનભાઈનો, એ હરિયું પકડીને વૈશમાં ઊભો ને એનું પૂજન કરે છે બધાય.
બસે એવી. હે એક છે તમારા ડાંગરનો, માંડા બાપાનો ઓલાનો ગોવિંદાનો, એક હિતેશ બાપુનો ને એક માનવ. જો ફોડે ઓમાં ફોડે છે. હા, મયુરે હાવ મારીને ફોડ નાખ્યું. ઓણ લોઢાનું એવું લાગે, કોણ જાણે સ્ટીલનું હોય. હા, હવે છોકરા બધા ઉઈ ભાઈ ક્યાં દેવા લઈ આવી તો જ રીકામાં બતાવી દે. લોખંડનું છે કે સ્ટીલનું? રેડી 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 લે. હા, મયુરભાઈ ને તમારા ડાંગર ને સ્યારે છે. એ ગોવિંદાનો છોકરો ડાંગર, બાપુનો માનવ સૈયા, મુનાનો છોકરો કાનાભાઈનો, ને એક અમાર મયુર, એ પણ ત્યાં વાહેથી ઉતારી આવે છે. જો
હા, પૂછશે.
મયુરને પોર કાકરો લાગ્યો હતો, ને મયુર પોરે બે નાડાવા મોર હતો. ઓણ તો શું થાય, કોણ જીતે? પોર મયુર અહીંથી લાગ્યું તું કાકરી, તું અહીં હતો ને.
હું હતો પોર પોર હું જીતો હતો.
હાલો આવે છે હવે, હાલો આવે છે હવે, કોણ જીતે? સોરે કોણ મોર પોતે? મયુરભાઈ વાહ રહી ગયા, બાપુ લગભગ જીતે. લઈ લીધું. હાલો ક્યાં હરિયું દેખાડે. હાલ જો આપણે મારા મહેમાન આવી ગયા હતા ને તો હું કાંઈક આવતી રહી હતી, તો મેં કીધું હાલો આપણે બાપુને પૂછીએ. તો જો આ રીતનું હરિયું હોય અમારે આ ગામડામાં. આ મોટું ઓલા ખેતરમાં નથી ધોરિયો કરતા ને હર હોય એવું, આ નાનું લાકડાનું રાખતા, લોખંડનું આવતું હાઈતી નો હરિયું, હર કેતા હર, આ હર છે એક જાતનું.
પેલા લાકડા લાકડા લાકડાનું બહુ મોટું હજી આવે
તો મેં કીધું હાલો આપણે યુટ્યુબ ફેમિલીને બતાવી.
હજી.
તમારે કોઈના ગામમાં પણ આવું હોય હરિયું જીતવાનું ને હારવાનું તો ખાસ કરીને કમેન્ટ કરજો, ક્યાં ક્યાં ગામમાં હરિયાની બધી આ પરંપરા ઉજવાય છે કા.
હમ.
તો આવું બધું છે. તો જો આ આપણા બાપુ જીતાશે.
આપણે બાપુ જીતી.
મયુરભાઈનો કેટલામ નંબર આવ્યો?
બીજો બીજો નંબર આવ્યો મયુરભાઈનો, ત્રીજો મીર ડાંગરનો, ચોથો માનવનો.
બીજો. હમ ઠીક, મયુર માનો વાહેરે ગયો તો.
હા, એ ચોથો હતો માનવ.
તો જો આપણે આ બાપુ જીતી ગયા છે. બાપુ ફોરા છે ને એટલે મયુરની પોર કાકરો લાગ્યો હતો. તો હાલો, વિડીયો ગમે તો ખાસ કરીને લાઈક કરજો, શેર કરજો.
શેર કરો અને સબસ્ક્રાઇબ કરજો.
રેડી. તો જો મયુરભાઈનો બેયનો લીધો હરખું આમ આખું આવે એ રીતનું રાખો. તો જો આ રીતનું આપણે મયુરભાઈનો બીજો નંબર, બાપુનો પહેલો નંબર, પછી બધાનો ત્રીજો ને ચોથો હતો. શિયાર માટી હતા.
આ ભાઈને બતાવજો, આ ભાઈને બતાવજો.
ના, એ નહોતો ને ખોટા ન લેવાય ને. તો હાલો યુટ્યુબ ફેમિલી, જો તમને બધાને બતાવી દીધા.